હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ છું મજામાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો વાગી ગયા છે 9 અને બધાને ગુડ મોર્નિંગ. તો આજે આપણી સાયકલ થઈ જઈ છે રિપેર અને આપણે શાહપુર સાયકલ રિપેર થવા મૂકી હતી, તો રિપેર થઈ જઈ છે, તો જવાનું છે આપણે લેવા. તો આપણે એક સરપ્રાઈઝ છે કે આજે જવાનું છે આપણે સકડામાં. સકડામાં શાહપુર લેવા જવાનું છે કે અહીંયાથી અમારા ગામથી 15 કિલોમીટર દૂર છે, એટલે શાહપુર જઈ અને સાયકલ લઈ અને પછી આપણે આવીશું પાછા. તો તમે જોઈ શકો છો, આ છે અમારું ગામડું અને છોકરાઓ અત્યારમાં પતંગ ચગાવવા ધાબા ઉપર ચડી ગયા છે અને આ નાનકડું અમારું છે ગામ. તો વિડીયો જોજો, વિડીયોમાં બહુ જ મજા આવશે. તો ચલો તાણે જઈએ સકડા તરફ. હેન્ડલ માર દે, હાલો. સામભાઈ સકડાના હેન્ડલ મરાવવાનું હોય.
અને અત્યારમાં વ્યાતો કર્યો આવડે એટલે.
મારે જ જવાનું સકડામાં પૈસા.
તે તું મોર મોર હાલતો તો અમે સકડો લઈને આવી.
અલા કરો ને તમે આમ.
તું મોર મોર હાલે મેં સકડા જઈને આવી.
બાય લે બળદેવ તળાવ
તમે લ્યો ને, તમે ચાલુ રાખો ને તમારું.
જાઓ.
ભલા પાંચ તને ખેંચવું પડે.
બધાના.
ચલો તાણે અમારા સામભાઈ નો સકડો થઈ ગયો છે ચાલુ અને હવે જઈશું અમે સકડામાં બે અને શાહપુર.
થયું ના હોય રવાજો ના આવી.
આપણી ભાઈ ગુડ્ડી અમારી ચાલવાનું જબરું. यही आ गए शाहपुर शाम भाई के सकड़े।
ચલો તારે આપણી સાયકલ રિપેર થઈ ગઈ છે અને સવારમાં આપણે લેવા પણ પહોંચી ગયા છીએ સાયકલ, કારણ કે ભાઈનો ફોન આવ્યો હતો કે સાયકલ તમારી રિપેર થઈ ગઈ છે તો લઈ જજો. અને આપણે સવારમાં પહોંચી ગયા છીએ, કારણ કે અઠવાડિયાથી સાયકલ આપણી રિપેર કરવા મૂકી હતી અને ઘણો બધો પ્રોબ્લેમ પણ હતો. તો ભાઈની મેં એક આંટો માર્યો એટલે મને મજા આવી, બહુ સરસ રિપેર કરી છે. તો ભાઈનો બહુ ખૂબ ખૂબ આભાર કે સાયકલ આવી મને તમે રિપેર કરી દીધી, તમારો આભાર. તો ચલો તને વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબર કરી દેજો અને તમારા પ્રવીણભાઈને થોડો સપોર્ટ આપજો, એટલે આપણે પણ જલ્દી આપણી લોંગ સફર ઉપર જઈ શકીએ. તો ચલો તાણે મળીએ આગળ. તો શાહપુર આવી ગયા છે અને આપણને એક આપણો મિત્ર, સબસ્ક્રાઈબર મિત્ર મળી ગયો છે. શું નામ છે તારું? ચિત્રા છે. તો મારા વિડીયો જોવે છે તો આભાર મિત્ર, થોડો સપોર્ટ કરતા રહેજો. તો ચલો તાણે. તો આપણે આપણી સાયકલ રિપેર થઈ ગઈ છે અને લઈને નીકળી ગયા છે શાહપુરથી. સાયકલ રિપેર કરી એટલે ચેનને બધું બહુ ટાઈટ કર્યું છે, એટલે થોડું હાંકવામાં પણ તકલીફ પડે છે, બહુ ફીટ લાગે છે, એટલે થોડો થાક પણ વધારે લાગી જાય છે. અને અઠવાડિયું થઈ ગયું સાયકલ ચલાયા. પવન પડે બહુ હામો અને સાયકલ બહુ દિવસથી ચલાવી નથી, અઠવાડિયું થઈ ગયું હતું એટલે થોડી પગને પણ પ્રેક્ટિસ નથી, પણ સાયકલ ચલાવવાની મજા આવે છે. સફર સાયકલનો બહુ મસ્ત છે. આપણે પણ એક દિવસે લોંગ ડ્રાઈવમાં જવાનું છે, કાં તો ગુજરાત ફરવાનું છે, કાં તો રામનવમીના અગાઉ અયોધ્યા જવા નીકળવાનો પ્લાન છે. તો સાયકલ પણ રિપેર કરાવી પડી છે, સાયકલમાં થોડો પ્રોબ્લેમ હતો અને સાયકલ લઈ પહેલાં હું આવ્યો હતો સકડામાં અને સકડો લઈ અને આવ્યો તો હવે જઈ રહ્યો છું ઘરે. તો થાક પણ વધારે લાગે છે કે સાયકલ ચલાવી જીવતું કામ નથી, તો પણ સાયકલ ચલાવવાની બહુ મજા આવે છે. તો ઘણા દિવસથી સાયકલ નથી ચલાવી અને આપણે વીડિયો પણ નથી મૂક્યો, તો આ વિડીયો જોજો કારણ કે બહુ મજા આવે છે. પહેલાં આપણે સકડાનો સફર કર્યો, સાયકલ લેવા આવ્યા હતા અને હવે આપણે સાયકલ લઈ અને ઘરે નીકળી ગયા છીએ, પણ ઘણો બધો થાક લાગે છે.
તો મિત્રો, આપણે શાહપુરથી ઘરે પહોંચી ગયા છીએ. 15 કિલોમીટરનો સફર આપણો પૂરો થઈ ગયો છે અને સાયકલ પણ આપણી રિપેર થઈ ગઈ છે. સાયકલ ચલાવવાની મજા આવી અને અઠવાડિયાથી આપણે વિડીયો પણ નહોતો બનાવ્યો એટલે થોડા પગ પણ દુખી ગયા. તો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબર કરી દેજો અને વિડીયોમાં કોઈ ભૂલ થઈ હોય તો માફ કરી દેજો અને તમારા મિત્રોને એ વિડીયો સેન્ડ કરજો. ચલો તાણે કાલે બીજા વિડીયોમાં મળીએ. તાલગણ બાય બાય. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
Good night.